નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ રાજકારણમાં મોટા ઉથલપાથલના સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી અને અહીં વડાપ્રધાને આપી દીધું રાજીનામું, મને જવાબદારીમાંથી કરો મુક્ત. અને સીઆર પાટીલ, ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, સીએમ ફરીથી જેલમાં અને નહીં મળે રાહત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પેરિસ ઓલિમ્પિક પહેલા ટોક્યો ઓલિમ્પિકના ગોલ્ડ મેડલ વિજેતા ભાલાફેંકના ખેલાડી નીરજ ચોપડા સાથે વાતચીત કરી હતી. પીએમએ નીરજને તૈયારી વિશે પૂછ્યું, જેના પર નીરજ ચોપડાએ કહ્યું કે ઓલિમ્પિક માટે અમારી પાસે હજુ એક મહિનો છે. અમારી ટ્રેનિંગ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. અમે અમારી જાતને સંપૂર્ણ રીતે ફિટ રાખવા અને અમારા તરફથી સો ટકા આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારબાદ આવતીકાલે ગુજરાત આવશે રાહુલ ગાંધી. સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુઓ વિશે આપેલા નિવેદનના વિરોધમાં અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર ભાજપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પથ્થરમારો પણ થયો હતો. ત્યારે આ ઘટના બાદ રાહુલ ગાંધી કાલે ગુજરાત આવશે, જેઓ ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને મળશે. ઉલ્લેખનીય છે મિત્રો કે સંસદમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું, લખી રાખજો, ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં પણ સરકાર બનાવશે. એટલું જ નહીં મિત્રો, ખેલાડીઓ સાથે વાતચીત કરી પીએમ નરેન્દ્ર મોદીએ. પેરિસ ઓલિમ્પિક માટે જઈ રહેલી ભારતીય ટીમ સાથેની વાતચીત દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે તમે ઓલિમ્પિક માટે જવાના અને જીતવાના મૂડમાં છો. જ્યારે તમે જીતીને પાછા ફરો છો ત્યારે હું તમારું સ્વાગત કરવાના મૂડમાં છું. હું રમતગમતની દુનિયા સાથે જોડાયેલા આપણા દેશના સ્ટારને મળવા મળતા રહેવાનો, નવું શીખતો રહેવાનો અને તેમના પ્રયાસોને સમજતો રહેવાનો પ્રયત્ન કરું છું. હવે મુખ્યમંત્રી પણ જેલમાં અને નહીં મળે રાહત. સીએમ અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થઈ. કોર્ટે સીબીઆઈને નોટિસ પાઠવી છે. આગામી સુનાવણી સત્તરમી જુલાઈના રોજ થશે અને તે દિવસે કેજરીવાલની સીબીઆઈ ધરપકડને પડકારતી અરજી પર સુનાવણી થશે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની સીબીઆઈ દ્વારા છવ્વીસમી જૂને ધરપકડ કરવામાં આવી હતી અને હાલમાં તેઓ ન્યાયિક કસ્ટડીમાં છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો બોટાદના સાળંગપુરમાં ગુજરાત ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, પિયુષ ગોયલ, મનસુખ માંડવિયા, સીઆર પાટીલ સહિત નેતાઓ હાજર રહ્યા છે. સીઆર પાટીલે સંબોધન કરતા કહ્યું, હવે મને કેન્દ્રમાં જવાબદારી મળી છે એટલે મને અહીંની જવાબદારીમાંથી મુક્ત કરો. મારા અધ્યક્ષસ્થાને આ છેલ્લી કારોબારી બેઠક છે. આજે આ બેઠકમાં ભાજપના નવા કાર્યકારી પ્રમુખનું નામ ફાઇનલ થઈ શકે છે. હવે ગુજરાતમાં રથયાત્રાને લઈને ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. ભગવાન જગન્નાથની રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસે જાહેરનામું બહાર પાડીને કહ્યું કે રથયાત્રા દરમિયાન ડ્રોન ઉડાવવા પર કડક કાર્યવાહી કરવામાં આવશે. રથયાત્રા દરમિયાન આતંકી પ્રવૃત્તિઓ અને અસામાજિક તત્વોના આતંક પર કાબુ મેળવી શકાય એ હેતુથી આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
આગળના સૌથી મોટા અને મહત્વના સમાચાર, હારના સંકેત બાદ વડાપ્રધાનનું રાજીનામું. બ્રિટનની સામાન્ય ચૂંટણીમાં મતદાન સમાપ્ત થઈ ગયું છે. હવે એક્ઝિટ પોલ સામે આવ્યા છે. બીસીસી ઇમ્પોઝના એક્ઝિટ પોલમાં કેર સ્ટાર્મરની લેબર પાર્ટી ચારસો ને દસ બેઠકો જીતી રહી છે, તો વર્તમાન પીએમ ઋષિ સુનકની પાર્ટી માત્ર એકસો ને એકત્રીસ બેઠકો જીતે છે. છસો પચાસ સીટ ધરાવતા બ્રિટનના હાઉસ ઓફ કોમન્સના સરકાર બનાવવા માટે ત્રણસો ને છવ્વીસ બેઠકોની જરૂર છે. હારના સંકેતો મળ્યા બાદ વડાપ્રધાન ઋષિ સુનકે તેના રાજીનામાની જાહેરાત કરી છે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીનું આક્રમક વલણ. લોકસભાની ચૂંટણી બાદ સંસદનું પ્રથમ સત્ર હંગામા સાથે સમાપ્ત થયું છે. સત્ર દરમિયાન વિપક્ષ અને વિપક્ષ સામે વિવાદ ઊભો થયો હતો. પીએમ મોદીનું આક્રમક વલણ પણ જોવા મળ્યું હતું. જ્યારે વિપક્ષ વોકઆઉટ કર્યું ત્યારે રાહુલ ગાંધી પણ કેન્દ્રમાં જોવા મળ્યા હતા. લોકસભાની ચૂંટણી પછીના આ પ્રથમ સત્રમાં પક્ષ અને વિરોધ પક્ષ બંને ચૂંટણીના મોડમાં જોવા મળ્યા હતા. બંધારણને લઈને વિપક્ષ આક્રમક દેખાયા હતા.